તમે ધ્યાન આપ્યું છે? આજકાલ દરેક બીજો યુવક કે યુવતી પિમ્પલથી પરેશાન છે. ચહેરા પર એક નાનો પિમ્પલ આવે ને આપણો આત્મવિશ્વાસ ખાઈ જાય છે. બહાર જવાનું મન નથી થતું, લોકો સામે વાત કરવાની હિંમત નથી થતી, એવું લાગે છે કે હું ખરાબ દેખાઉં છું. પણ મિત્રો, સૌ પ્રથમ એક વાત યાદ રાખજો, પિમ્પલ થવું એ કોઈ શરમની વાત નથી, એ સ્વાભાવિક છે. દરેકને ક્યારે ને ક્યારે થાય જ છે. તો ચાલો આજે જાણીએ એવા પાંચ અસરકારક રીતો, જેને અપનાવશો તો તમારો ચહેરો સાફ પણ દેખાશે અને આત્મવિશ્વાસ પાછો પણ આવી જશે. પહેલું, ચહેરો સ્વચ્છ રાખો. દરરોજ સવારે અને સાંજે ચહેરો ધોવો, પણ સોફ્ટ ફેસવોશથી જ. જોરથી ઘસશો નહીં, એથી ત્વચા વધુ સંવેદનશીલ થઈ જાય છે. હંમેશા સાફ ટુવલથી સૂકવજો અને દિવસમાં બે વખત કરતાં વધારે ચહેરો ન ધોવો. બીજું, ખોરાકમાં સુધારો લાવો. પિમ્પલ માત્ર બહારથી નથી થતા, એ અંદરથી પણ શરૂ થાય છે. તેથી તળેલું, તેલિયું, ચિપ્સ, કોલ્ડ ડ્રિંક્સ ઓછું કરો અને પાણી વધારે પીવો, ઓછામાં ઓછું આઠ ગ્લાસ રોજ. શાકભાજી, ફળ અને દહીં જેવા ફૂડ લો. યાદ રાખજો, તમારો ચહેરો એ તમારા પેટનું પ્રતિબિંબ છે. ત્રીજું, સ્ટ્રેસ ઓછો રાખો. હા, તણાવ પણ પિમ્પલનું મોટું કારણ છે. જ્યારે આપણે સ્ટ્રેસ લઈએ છીએ ત્યારે હોર્મોન્સ ઇમ્બેલેન્સ થાય છે અને સ્કિન બ્રેકઆઉટ્સ વધે છે. તેથી દરરોજ થોડો સમય આપો પોતાને. મેડિટેશન, વોક, મ્યુઝિક, કંઈ પણ કરો. તમારું મન શાંત રાખશો તો ચહેરો પણ શાંત રહેશે. ચોથું, ઘરેલું ઉપાય અજમાવો. કુદરત પાસે દરેક સમસ્યાનો જવાબ છે. થોડું એલોવેરા જેલ લગાવો, એ ત્વચાને ઠંડક આપે છે. હની પણ લગાવી શકો છો, એ એન્ટી બેક્ટેરિયલ છે. અને સૌથી મહત્ત્વનું, હાથથી પિમ્પલને દબાવશો નહીં, એથી માર્ક્સ રહી જાય છે. પાંચમું, પૂરતી ઊંઘ લો અને નિયમિત રહો. રાતે ઓછામાં ઓછી સાતથી આઠ કલાકની ઊંઘ જરૂરી છે, કારણ કે ઊંઘ દરમિયાન ત્વચા રિપેર થાય છે. જો ઊંઘ નહીં મળે તો હોર્મોન્સ ઇમ્બેલેન્સ થાય અને એના સીધા અસર ચહેરા પર દેખાય છે. Sleep is not luxury, it's skin care. અને હવે સૌથી મહત્ત્વની વાત, પિમ્પલ દૂર થવામાં સમય લાગે છે, પણ હિંમત ન હારશો. આપણા ચહેરા પર માર્ક આવે તો ચાલે, પણ મન પર માર્ક ન પડવો જોઈએ. દરેક દાગ પાછળ એક કહાની છે. એ કહાની તમારી જીત, તમારું સ્ટ્રગલ બતાવે છે. યાદ રાખજો, ચહેરો નહીં, તમારું મન સુંદર હોવું જોઈએ. જે દિવસ તમે પોતાને સ્વીકારી લેશો, એ દિવસે તમારું ગ્લો કોઈ રોકી નહીં શકે.
તો મિત્રો, આ હતી પાંચ સરળ રીતો પિમ્પલ દૂર કરવા માટે. એને ફોલો કરો ને પોતાની સ્કિન સાથે પણ ધીરજ રાખો, કારણ કે ગ્લો એક દિવસમાં નથી આવતો, પણ વિશ્વાસ રાખશો તો ચોક્કસ આવશે.